Welcome to Silver Spoon Hiru's Kitchen. આજે આપણે ઊંધિયા માટેના મુઠિયા અથવા તો તેની ગોળી હોય છે તે બનાવીશું. શિયાળો આવે એટલે ઘરે ઘરે ઊંધિયું અથવા તો મિક્સ શાક બનતું હોય છે, પણ તેમાં મુઠિયા ઉમેરવાથી શાકનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. તો મિત્રો, પરફેક્ટ ટેક્સચર સાથે આમ સોફ્ટ અને આમ ક્રિસ્પી એવા મુઠિયા આજે બનાવતા શીખીએ. મુઠિયા બનાવતા પહેલાં તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી હું જ્યારે જ્યારે રેસીપીના વિડીયોઝ મૂકું ત્યારે તમને નોટિફિકેશન મળે. અને સબસ્ક્રાઈબ કરવું તે બિલકુલ ફ્રી છે. સૌપ્રથમ આપણે એક બાઉલમાં થ્રી ફોર્થ કપ જેટલો ઘઉંનો જાડો લોટ લઈશું. પછી તેમાં થ્રી ફોર્થ કપ ચણાનો લોટ ઉમેરીશું. પછી તેમાં અડધો કપ રવો ઉમેરીશું. પછી તેમાં એક મોટા મરચાંની ઝીણી કટકી ઉમેરીશું. તમે મરચાંની પેસ્ટ પણ લઈ શકો છો. પછી તેમાં એક ચમચી ગરમ મસાલો, એક ચમચી તલ, અડધી ચમચી હળદર, બે ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી ખાંડ, પચાસ ગ્રામ જેટલી ઝીણી સમારેલી ધોયેલી મેથી અને ત્રણ ચમચી તેલ ઉમેરવું. પછી બધું બરાબર મિક્સ કરી લેવું અને ચા જોડે તો ખૂબ જ સરસ લાગે છે. તમે ઘરે એક વખત આ રેસીપી જરૂર ટ્રાય કરજો. સરસ મિક્સ થઈ જાય એટલે તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરવું. મિક્સચરને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે અને તે સરસ ભીનું થઈ જાય એટલે તેમાં વન ફોર્થ ટીસ્પૂન ખાવાનો સોડા ઉમેરવો અને તેની ઉપર એક લીંબુનો રસ ઉમેરવો. તમે જોઈ શકો છો સોડા સરસ એક્ટિવેટ થઈ ગયા છે. પછી બધું બરાબર મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ જાય એટલે તેમાં થોડું થોડું પાણી ઉમેરીને મિક્સ કરી લેવું. મિત્રો, આ મુઠિયા ઊંધિયું સિવાય બાળકોને એમનેમ જ નાસ્તામાં કેચઅપ કે ચટણી જોડે અથવા તો ટિફિનમાં દઈ શકાય છે. સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે ચાખી લઈશું. હા, હજી સહેજ થોડાક બધા સ્વાદ ઉમેરવા પડશે, એટલે તેમાં થોડું મીઠું, એક ચમચી જેટલી ખાંડ, અડધા લીંબુનો રસ અને સહેજ તીખા કરવા માટે લાલ મરચું ઉમેરીશું અને સરસ મિક્સ કરી લેવું. આ બધા સ્વાદ તમે તમારા ટેસ્ટ મુજબ તમે વધઘટ કરી શકો છો. સરસ મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે પાછું ચાખી લઈશું.
હા, હવે સરસ પરફેક્ટ ટેસ્ટ આવી રહ્યો છે. હવે આપણે તેના મુઠિયા વાળી લઈશું. તેના માટે મેં બંને હાથને તેલવાળા કરી લીધેલા છે. મુઠિયા અલગ અલગ રીતે બનાવાતા હોય છે, આપણે બંને રીતે બનાવીશું. તમે જોઈ શકો છો, આવી રીતે લાંબી નાની નાની મૂઠડી વાળીશું અને બીજી રીતે આમ નાના નાના બોલ અથવા તો ગોળી વાળીશું. આમ બધા મિક્સચરના આપણે મુઠિયા વાળી લેવાના છે. તમે જોઈ શકો છો, બધા મિક્સચરના મુઠિયા વળાઈ ગયા છે. મેં મુઠિયા વાળતા પહેલાં જ તેલને ગરમ કરવા મૂકી દીધેલું હતું. હવે આપણે તેને ગરમ તેલમાં ડીપ ફ્રાય કરી લઈશું. અહીં મારે એક જ બેચમાં બધા મુઠિયા તેલમાં આવી જશે, પણ તમે તમારી કઢાઈની સાઇઝ પ્રમાણે એક કે બે બેચમાં ડીપ ફ્રાય કરી શકો છો. ગેસની ફ્લેમને આપણે ફાસ્ટ સ્લો એમ એડજસ્ટ કરતા રહેવી. થોડીક વાર પછી તેને આવી રીતે ઝારા વડે ફેરવી લેવા, પણ ધ્યાન રાખવાનું છે કે આપણે તરત જ મુઠિયાને ફેરવશું તો તે તૂટી જશે અને તેલમાં ફેલાઈ જશે. આમ થોડીક વાર પછી મુઠિયા સરસ ગોલ્ડન થઈ ગયા છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. બહાર કાઢતી વખતે બધા મુઠિયામાંથી કોઈ મુઠિયા ઓછા ગોલ્ડન થયા હોય તો તેને પાછા ફ્રાય કરી લેવા. તો તૈયાર છે મસ્ત ક્રિસ્પી અને આમ સોફ્ટ એવા ઊંધિયા માટેના મુઠિયા. તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરો અને બાજુમાં શેર બટન પર ક્લિક કરી આવી રીતે કોઈ પણ સોશિયલ મીડિયામાં તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલ સાથે શેર કરો, જેથી તે લોકોને પણ આ મુઠિયા બનાવવા માટેની રેસીપી મળી રહે. Thank you. આવજો.